નમવું, અને અનમ્રતા એટલે અક્કડ રહેવું, પણ અતિ અનમ્રતા. શબ્દ કેવો વાપર્યો સ્વામીએ? અતિ અનમ્રતા નમતન લેસા, યા કો નામ હે સ્તંભ વિશેષા. એનું જ નામ છે સ્તંભ. આપણે આના વિશે થોડી વાતો શ્રવણ કરી હતી. ઝુકતા હે વો જિસમે જાન હોતી હે, અક્કડપન તો મુર્દો કી પહેચાન હોતી હે. આજનો માણસ મરવા તૈયાર છે, મૂકવા તૈયાર નથી. મગર, મકોડો અને મૂરખ, આ ત્રણને પકડતા જ આવડે, છોડતા નથી આવડતું. મને સમય મળે ત્યારે મહારાજ ગુરુજીને સાથે રાખી કોઈક સારા એવા મોટિવેશનલ સ્પીકરને હું ઘણીવાર સાંભળું, ઘણીવાર સાંભળું તો જાહેરમાં કહું છું, બરાબર? ઘણા માણસ પાસે સારા વિચાર હોય તો આપણે લેવા જોઈએ. આપણા ઋગ્વેદમાં લખ્યું, આનો ભદ્રાહા ક્રતવો યંતુ વિશ્વતઃ, વિશ્વની ચારેય દિશામાંથી અમને સારા વિચારો પ્રાપ્ત થાઓ. હું નામ પણ આપીશ, સંદીપ માહેશ્વરી છે, સોનુ શર્મા છે, વિવેક બિંદ્રાજી છે. એની કંઈક વાત એટલી બધી તથ્ય ભરેલી, સત્ય ભરેલી, પ્રેરણાદાયી હોય છે. કહેવાય છે ને, વાતમાં ત્રણ વસ્તુ હોય ને તો એ વાતને સ્વીકારવી જોઈએ. સત્યાત્મક હોય, કેવી હોય? સત્યાત્મક હોય, પાછી શાસ્ત્રાત્મક હોય, કોઈક શાસ્ત્ર એનું પ્રમાણ પુરાવા સાથે હોય. વિવેક બિંદ્રાજી તો બહુ સારા ભગવદ્ ગીતાના એટલા સારા અભ્યાસી છે, એના ભગવદ્ ગીતાના પ્રવચન તમે સાંભળો, એક સંત પણ ન બોલી શકે આટલું સરસ ભગવદ્ ગીતા ઉપર ચિંતન મનન એક એક શ્લોકનું કરી શકે છે. વાત સત્યાત્મક હોય, શાસ્ત્રાત્મક હોય તો પણ લોકો એને સ્વીકારતા નથી. ત્રીજી બહુ ઇમ્પોર્ટન્ટ શરત છે, સ્નેહાત્મક હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? એમાં પ્રેમ, વિવેક, વિનમ્રતા, તો એ વાત સામેવાળાને અમૃત જેવી લાગે. તમારી વાત સો ટકા સોનાની છે, પણ વાત કહેવાની રીત જો કડવી છે ને તો લોકો સત્યને પણ ઠોકર મારી દે છે. લગભગ માતા પિતાને એટલે જ ઠોકર ખાવી પડે છે. અને તમારી વાત કડવી ઝેર જેવી છે, પણ કહેવાની રીત જો મીઠી મધ જેવી છે ને, બોલો, મીઠી જીભવાળો મીઠી જીભવાળો કડવું તીખું મરચું પણ વેચી શકે છે અને કડવી જીભવાળો માણસ મીઠું મધ પણ વેચી શકતો નથી. વાત સત્યાત્મક હોય, શાસ્ત્રાત્મક હોય અને સ્નેહાત્મક હોય એ વાત સર્વગ્રાહ્ય બને છે, સર્વોપકારક બને છે. હું ક્યારેક સાંભળું, પણ બધા મોટિવેશનલ સ્પીકર હમણાં વારંવાર એક વાત કરે છે, વારંવાર. પહેલાં બહુ ઓછી સાંભળવા મળતી, હમણાં તો ભૂલતા શીખો. શું કહે છે? માણસને વધારે પડતું યાદ રહે છે. સત્યાવીસ વર્ષ પહેલા બપોરના બાર વાગે ડિસેમ્બરની એકવીસ તારીખે વડોદરાના રેલવે સ્ટેશન પર ચાર જણાની વચ્ચે સ્વામી મને આમ કીધું, કેમ ભૂલું લો? અરે ભલા માણસ, કેટલો ભાર લઈને માણસ જીવે છે. અતિ અનમ્રતા. પૂજ્યપાદ ગુરુજી આ વાત વારંવાર કથાગંગામાં સંત સભામાં કરે. લોઢા છાપ સારો, લાકડા છાપ નહીં સારો. લોઢાને બે ચાર ઘણ ઘા કરો ને તો વળી જાય, ગરમ કરો ને તો હાવ ઢીલું પડી જાય. પણ લાકડાને લાકડાને વાળવાની કોઈ રીત ખરી? આજનો માણસ લાકડા છાપ થતો જાય છે. લાકડાને સળગાવો ને તો રાખ થઈ જાય, પણ વળે નહીં. આજનો માણસ પણ કેવો છે? રાખ થવા તૈયાર છે, ખાખ થવા તૈયાર છે, વળવા તૈયાર નથી. આપણે વાત શ્રવણ કરી હતી માંગરોળના મેઘજીતની. રામાનંદ સ્વામીના શિષ્ય હતા, સમાધિનિષ્ઠ હતા. ભગવાન સ્વામિનારાયણ માંગરોળમાં પધારે છે અને મેઘજીત અહંકારમાં ઉદ્ધત બની. હવે આ નાના એવા સહજાનને શું ખબર પડે? ગુરુદેવ રામાનંદ સ્વામી તો ભોળવાઈ ગયા, એને ગાદી પર બેસાડી દીધા. મહારાજ વિશે ગમે તેમ બોલે. મુક્તાનંદ સ્વામીનો અનાદર કર્યો, મોટા મોટા સંતોનો અનાદર કર્યો. આપણે કથા સાંભળી. સમાધિનિષ્ઠ હતા. વિચાર તો કરો, ઉકળતા તેલમાં હાથ નાખી દીધો પોતાની સિદ્ધાઈ દેખાડવા. હવે આવી સિદ્ધાઈ દેખાડાય? એને સિદ્ધાઈ જ દેખાડવી હતી તો હવામાં ઉડવું હતું ને થોડું, કે નુકસાન તો ન થાય. ઘમંડ માણસને શું કરાવે છે? ભગવાન શ્રીહરિ તો ભગવાન છે. કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ છે. ચપટી વગાડી સામર્થ્ય ખેંચી લીધું અને મેઘજીત આખા હાથે દાજી ગયો. તો પણ એણે એમ તો ન સ્વીકાર્યું. એણે કીધું સભામાં, મારી સિદ્ધિ જોઈ લો, ઉકળતા તેલમાં મેં હાથ નાખ્યો, મને કશું ના થયું. બોલો, મહારાજને થયું આની બુદ્ધિ હજી સુધરતી નથી. પાછી ચેલેન્જ આપી, આજથી ચોથા દિવસે ચોથા મુહૂર્તમાં જીવતા જીવ મારા શરીરના અંગ અંગને તોડી અને આ શરીરમાંથી આત્માને બહાર કાઢી હું મરી જઈશ. આપણી ભાષામાં એણે કીધું હું દિવ્ય ગતિને પ્રાપ્ત કરીશ. ભગવાન સ્વામિનારાયણે કહ્યું, લખી રાખવા, લખવા જેવું છે. હાનિ લાભ જન્મ મરણ, જન્મ મરણ હાનિ લાભ જસ અપજસ વિધિ હાથ. તુલસીદાસજી મહારાજ એમ કહે, છ વસ્તુ: હાનિ લાભ, યશ અપયશ, જસ, જન્મ અને મરણ. ઘણીવાર દુકાન બહુ સારી ચાલતી હોય. એક હરિભગત થોડા દિવસ પહેલા કહેતા હતા, બહુ સારી દુકાન ચાલતી હતી, અમે પંદર દિવસ બેઠા અને દુકાન લીધી, અમે બેઠા અને અમારી પથારી, અમારી દશા પણ બેઠી. બોલો, અમે પંદર દિવસ સ્વામી જોયું તો એટલો સારો બિઝનેસ ચાલે, એટલા સારા કસ્ટમર આવે, સ્વામી આ દોઢ વર્ષ થઈ ગયું, ખબર નથી પડતી, બે છેડા ભેગા થતા નથી, આવું કેમ? પ્રોફિટ એન્ડ લોસ કોના હાથમાં છે? એક માણસ પથરા ખરીદે ને તો એમાંથી પૈસા ઊભા કરે, સોનું બનાવી દે, અને એક માણસ સોનું ખરીદે ને તોય બોલો profit and loss, Yash and અપયશ. ઘણીવાર આપણે બહુ સારું કામ કરીએ તો આપણને યશ જ ના મળે, બોલો. અને ઘણાએ કશું ના કર્યું હોય તોય બધી જગ્યાએ વાહ વાહ થાય. આ પ્રશ્ન તો ઘર ઘરનો છે અત્યારે. હનુમાનજીએ આખી લંકા સળગાવી, કેટલું કર્યું, બરાબર? મહાયુદ્ધ કર્યું, ભગવાન રામને વિજય અપાવ્યો, સીતાની શોધ કરી, તો હનુમાનજીને તેલ મળ્યું ને વિભીષણને આખી લંકા મળી ગઈ. જન્મ અને મૃત્યુ, હાનિ લાભ યશ અપયશ જન્મ મરણ વિધિ હાથ, આ છ વસ્તુ ફક્ત ભગવાનના હાથમાં છે. ટૂંકમાં એ બાબતમાં ક્યારેક ક્વેશ્ચન કરવું આ મૂર્ખતા છે. એ બાબત ભગવાનના હાથની છે. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ કરો. વારંવાર આ પ્રશ્ન હું સાંભળું છું, વારંવાર આ પ્રશ્ન. સ્વામી, અમે છ જણા હતા, હું પાક્કો ભગવાનનો ભક્ત, પાણી પણ ગાળ્યા વિના, ભગવાનને ધર્યા વિના ન પીવું, પૂજા કરું, તો મને એક પણ વખત સારી જોબ ન મળી. મારા મિત્રો માંસાહારી હતા, આવા હતા, તેવા હતા, બધા કેટલા આગળ નીકળી ગયા, આવું કેમ? આ પ્રશ્ન આપણા હાથમાં નથી.
કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ કરો બસ. તમારું કર્મ જ જ્યારે એટલું મજબૂત બનશે ને, કોઈ બહુ સરસ લખ્યું છે, ધર્મ કરતા પણ કર્મ એટલે મહાન છે. ધર્મ કરતા પણ કર્મ એટલે મહાન છે કે ધર્મ કરનારને તો ભગવાન પાસે માગવું પડે છે, પરંતુ કર્મ કરનારને તો ભગવાનને આપવું પડે છે. ખુદા દેતા હે તો છપ્પર ફાડકે દેતા હે. બધાને કહું છું, ક્યાંક આપણી કર્મમાં કસર હોય છે. વાલા ભક્તો, મારી વાત ખોટી ના લેતા, કંઈક કસર હોય છે. કર્મ કરવામાં ક્યારેય પાછા ન પડો. એકવાર એક યુવાન આવીને બેઠો હતો, મને કે સ્વામી મારે આટલું બધું કામ છે, આટલું બધું કામ છે, આટલું બધું થાકી જાય, આમ થાય તેમ થાય. મેં એને હસતા હસતા કીધું, અઠવાડિયું મારી સાથે રહો તમે. હે દાદા, ટ્વેન્ટી ફોર બાય સેવન, એક દિવસ હોલિડે આવે મારે, સિક લીવ આવે, બોલો વેકેશન આવે, સેલેરી આવે, વેજીસ આવે, બોલો તો ખરા. વાલા ભક્તો, ઝીરો એક્સપેક્ટેશન, એક પણ પ્રકારની એક્સપેક્ટેશન આપણા બધા સંતો. અને સાતે સાત દિવસ સવારે જાગે ત્યારથી રાત્રે સૂતા સુધી આખો દિવસ સેવા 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 સેવા. કેવા કેવા પ્રશ્નો આવે ને મારી પાસે, હવે મારે કહેવાય નહીં. બોલો, આજે એક કરી લગ્નની પત્રિકા લઈ, મને કે આ પત્રિકાનું પ્રૂફિંગ કરી આપો ને લો. હું અગત્યની મિટિંગમાં હતો તો કે ના સ્વામી મારે ઇમરજન્સી, હવે તમારા લગ્નની ઇમરજન્સી, કલાક બે કલાકનો કોઈ ચાર્જ આપતો હોય તો ચાલો ચાલો મંદિરમાં પચાસો ડોલર આવે બરાબર. એક દિવસ એક છોકરો આવ્યો, મને કે સ્વામી તમે બહુ સારા વિદ્વાન છો સંસ્કૃતના, તો મને જ્યોતિ મારી રેખા જોઈ આપો ને તમે, કે મારો બરાબર મારું ગાડું ક્યારે સરસ ચાલવામાં લાગશે, બરાબર. વાલા ભક્તો, કોઈ રેખા કામ નથી લાગતી, ફક્ત ને ફક્ત આપણા હાથમાં કર્મની રેખા જો મજબૂત હોય ને. કર્મણ્યેવાધિકારસ્તે, શાસ્ત્રનો આ નિયમ છે, ક્યારેય ન ભૂલીએ. ભગવાનના હાથની વસ્તુ આપણે હાથમાં લઈ જ ન શકીએ અને જે લેવા જાય એ સફળ પણ ન થાય. મેઘજીતે ચેલેન્જ કરી, ચોથા દિવસે ચોથા મુહૂર્તમાં મરી જઈશ. આખા ગામની વચ્ચે ગામને જમાડ્યું, આખું ગામ ભેગું થયું છે. ભગવાન સ્વામિનારાયણ માંગરોળમાં હતા. વાલા ભક્તો, પગની નાડી તોડી, હાથની નાડી તોડી, શરીરની નાડી તોડી, શરીરને છિન્ન ભિન્ન યોગની પ્રક્રિયાથી, યોગની એક પ્રક્રિયા છે, અને છેલ્લે બ્રહ્મરંધ્રમાંથી આત્માને બહાર કાઢવા જાય અને ભગવાન શ્રીહરિએ ઐશ્વર્ય તો ખેંચી લીધું હતું એ પહેલેથી, એનું ન કાઢી શક્યો.